ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાના ભાવમાં કડાકો. જીરાના ભાવ રૂપિયા પાંચ હજારમાંથી ઘટીને રૂપિયા ચાર હજાર પર પહોંચ્યા. રાજ્યના વિવિધ માર્કેટયાર્ડોમાં જીરાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો. હાલ મોટાભાગના મોટાભાગનો વેપાર રૂપિયા ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર નવસો પચાસની રેન્જમાં. આ સપ્તાહ દરમિયાન જીરાની દૈનિક આવક વીસ હજાર બોરીથી પણ ઓછી. વાયદાનો ભાવ ઘટીને રૂપિયા વીસ હજારની સપાટીએ પહોંચ્યો છે. ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાના ભાવમાં કડાકો. જીરાના ભાવ રૂપિયા પાંચ હજારમાંથી ઘટીને રૂપિયા ચાર હજાર પર પહોંચ્યા. રાજ્યના વિવિધ માર્કેટયાર્ડોમાં જીરાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો. હાલ મોટા ભાગનો વેપાર રૂપિયા ત્રણ હજાર સાતસોથી રૂપિયા ત્રણ હજાર નવસો પચાસની રેન્જમાં. આ સપ્તાહ દરમિયાન જીરાની દૈનિક આવક વીસ હજાર બોરીથી પણ ઓછી. વાયદાનો ભાવ ઘટીને રૂપિયા વીસ હજારની સપાટીએ પહોંચ્યો છે.